Welcome back. દાહોદમાંથી આંતરરાજ્ય વાહન ચોરી કરતા બે બાઇક ચોર ઝડપાયા છે. પોલીસે સાત બાઇક સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. તસ્કરો સુરત, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદમાં બાઇક ચોરી કરતા હતા. મધ્યપ્રદેશના પણ અનેક ગામમાં ચોરી કરતા હોવાનો ખુલાસો થયો છે. ચોરેલી બાઇક વેચવા જતા પોલીસના સકંજામાં ચોર આવી ચૂક્યા છે. પોલીસે સાત બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને બે બાઇક ચોરની ધરપકડ કરી છે. સુરત, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદમાં બાઇક ચોરી કરતા હતા. સાત બાઇક સહિતનો મુદ્દામાલ અત્યારે જપ્ત કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના પણ અનેક ગામોમાં બાઇક ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે. ચોરેલી બાઇક વેચવા જતા પોલીસના હાથમાં આવી ગયા છે. આંતરરાજ્ય વાહન ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે, જેમાં બે બાઇક ચોરને અત્યારે ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસે સાત જેટલા બાઇક સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.
બાઇક ચોરીની ઘટનાઓ હતી એમાં ખાસો થોડો વધારો થયો હતો એવું જણાયું હતું. એ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર આદિત્ય ઝાલા સાહેબ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બાઇક ચોરોની વોચમાં રહેવા અથવા આ ચોરેલું બાઇક કોઈ વેચવા માટે ફરે છે કેમ એ પ્રકારે પોતાના બાતમીદારોને સક્રિય કરી એક્ટિવ રહેવા માટે સૂચના આપવામાં આવે. જે અન્વયે એલસીબીના પીઆઈ શ્રી ગામેતી તથા તેમની ટીમ જ્યારે ફિલ્ડમાં હતી એ દરમિયાન તેઓને માહિતી મળેલ હતી કે નળવાઈ ગામની આસપાસ આ પ્રકારના બે શંકાસ્પદ ઇસમો છે જે બાઇક પોતાની વેચવા માટે ફરી રહ્યા છે. જે અન્વયે ટીમ દ્વારા ત્યાં જઈ એમને કોર્ડન કરવાનો પ્રયત્ન કરતા એક બાઇક ચાલક ભાગવા લાગે, જેથી તેમને પણ પીછો કરી પકડી લીધેલ અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ આરટીઓ કાગળો, આરસી બુક કે અન્ય કોઈ ઓથેન્ટિક પુરાવા મળી આવેલ નહીં. જેથી તેમની વિગતવાર ઊંડાણથી વિશેષ પૂછપરછ કરતા તેઓએ આ બાઇક ચોરી કરી લાવેલા હોવાનું અને આ જ પ્રકારની અન્ય પાંચ બાઇકો પણ ચોરી કરેલ હોવાનું કે જે મધ્યપ્રદેશના ચંદલાના જંગલ વિસ્તારમાં છુપાયેલું હોવાનું જણાવેલ છે. જેથી ગાંગડીથી ચંદલા તરફ જવાના રસ્તા ઉપર ટીમને મોકલી અને ચેક કરાવતા આ અન્ય પાંચ બાઇક પણ મળી આવી હતી. આ તમામ બાઇકો હતી જે તે સમયે અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થઈ હતી, જેમાં દાહોદ જિલ્લાની ત્રણ બાઇક ચોરી, બરોડાની, સુરતની, છોટાઉદેપુરની તેમજ મધ્યપ્રદેશની બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે. હાલમાં પ્રથમ દ્રષ્ટિએ એવું જણાવ્યું છે કે આ બંને ઇસમો છે એ આ પ્રકારનું ચલાવતા હતા. એમની ગેંગ પણ હોઈ શકે છે અને સાગરીત પણ હોઈ શકે છે. તે દિશામાં તપાસ હાલમાં ચાલુમાં છે.